ઘૂસ.
ઘૂસ એમે ઘૂસ હોય.
હા,
આવી રીતે કંઈક આ ગોદી ભાભીના હાડલા પીડા હા કે ગોદી ભાભી બનાવે છે ગોદડા. રૂપાએ કરેલો ગોઈન્દ્રો છે તો
મેની અવિનાશી
સબસ્ક્રાઈબર મિલા
આ ગાડલું લે એમાં કરવું પડે.
હરખું છે ભાઈ ગાડલું.
ચાલો તો ભૂલા. હાલ ભાનગરી.
હા, આવીને ખાટું લેતા આવ્યો અને રૂપા ખાટું શું લેવો ખબર?
હું મસ્તી
કેવી લાગી બધી વસ્તુ? મસ્તી નહીં હે? કેમ લાગે બા?
મસ્ત છે ભગવાન.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કર્યો ને અમારે હવાર હવારમાં કેવું કામ શરૂ છે ખબર? અમારે બાની છે ને આ એક છે ને ગોદરા બનાવવાનું શરૂ કામ છે. કા બા?
તો વધારે બનાવ લઈને ઓઢવા હોય.
હા, અમારે ગોદી બેન ને ગોદી બેન બનાવવા આવ્યા ગોદરા.
તો આ બનાવ આવ્યા.
હા, સારું છે ને આવ્યા હતી.
આપણું થોડું છે, આપણું થોડું છે.
હે, ગોદી બેનનું છે ને?
તો
હા હા,
તમે બનાવશો કે તારે અમે દાડી આવશું ને આ કાળીથી દાડીએ.
ઠેક એવું છે એમ ને?
દાડિયા કહેવાય કે ઢાલવા કહેવાય?
ઢાલવા કહેવાય, દારિયા થોડા કહેવાય.
તો ભલે
અમે દર્શનભાઈ તો અમે ઊભા. શું કરે તું દર્શન? હું રમા તું તાર મમ્મીને ગોદરું બનાવવા લાયક
રમબે મને ન આવડે કે
ન આવડે?
તમે બનાવ લાગો કે
તમને આવડે કે તો
નહીં, મને નહીં આવડતું બનાવતા.
શીખવા મળવાનું હોય પછી ના કઈ શીખવાડે નહીં કોઈ.
એટલે હું જોઈ ને તમે બનાવો ઈ તો.
હા, તે હાટું હું શીખી ગઈ હારો હારો હોય પછી બનાવવું હોય કે તારે કોઈ ન હોય ને તો બની જાય, ભલે નાખો નહીં થાય.
હા હા હા, જો એ રાત ગોદરું બનાવતા આપણે શીખવા જાવ. આપણે આવડે કે ન આવડે, પણ શીખતા હોય તો આવડે તો જાય જ. શીખવાડશે નહીં આવડે તો. ને અમે તમારે અવિનાશભાઈ હિસકો નાખે. પૂછજો કે અવિનાશ?
બ્લોગ શરૂ કર્યો કે તે બેઠો છું?
હે અવિનાશ,
જો
હું બેઠો છો? હે,
જો
હુઈદા હુઈદા ખરેખર હુઈદા. ને તમે શું કરો? હિસકો નાખો કેમ
તો ઈસકો નાખવો જ પડે ને. તમારે તમારે ને હુરાવો તો મારે હુરાવ પડે.
તો?
હમ
વાહ,
કોકનો ફોન આવી ગયો.
હા, એ હિસકો નાખવાનો હોય કે નહીં એટલે ફોન આવી જાય એમ ને.
હા એમ. હમ
તો એ તો હિસકો નાખે છે તો આપણે જવાનું છે નાવા.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે હવાર હવારમાં ને રૂપાએ બ્લોગ શરૂ કર્યો હો. એ ના વાગી લેતી તો નહીં નહીં આવી.
નાવા જે લીધું નાઈ લઈ આવી.
હા વાહ વાહ.
હા, ઘૂસ કાઢું ઘૂસ.
હું ઘૂસ એમે ઘૂસ હોય?
હા,
એટલે વાહ, અમારે તો કઈ વાંધો જ ન આવે, કઈ ઘૂસ જ ન કાઢવું પડે. હું હું બેની તું
પાણી હાથ કરો.
અને ગોદી ભાભી એને ગોદડું પૂરું કરી નાખ્યું કે કે આજ નહીં થાય?
મહેમાન કે તે બંધ રાખવા.
હા ઠેક બેન રાખ્યું.
હવે આવ્યા.
એ પીડ્યું રે ભાઈ,
હા ભાઈ, બપોર થવા આવી ગયા. આગળ મહેમાન આવેલા હતા કે અમારા આશુબેનના હાહરાની, તો ના બધા બેઠા હા, ચા પાણી પીધા, સોડા બોડા પીધી ને હવે તો પાછા ગોદડામાં વીએ હે બાની કબા
નકર એમ ગોદરામાં અદળ જ નહીં આવતો ભાઈ.
ત્યાં આવતો ને.
ના રે ના, કાંઈ લેતી છે ગોદડું પાથરું તા ફોઈ નહીં આવ્યા મહેમાન.
હા હમ
તા કાંઈ લે પીડ્યું તે હાથ પડી ગઈ.
ઠીક, આજ પાછું એમ ને?
આ પાછું પાછું તો પાછું પીડ્યું.
હા, આજ પૂરું થઈ જાય કે નહીં થાય?
પૂરું થઈ જાય સારું, કોઈ મહેમાન ન આવે તો ઘડી.
હમ તો જો ભાઈ આવી રીતે કંઈક આ ગોદી ભાભીના હાડલા પીડા હા કે ગોદી ભાભી બનાવે છે ગોદડા આવે.
એ આપણે હમણાં આવીને ભાઈ માંદા પીડ્યા કે કોક કોક મહેમાન ખબર કાઢવા આવી રહી તો ઘડી બેહવું પડે કે નહીં?
હા હા, એ વાત સાચી. હા, બેહવું જ પડે ને ભાઈ.
તો પછી
તો આવું બધું અત્યારે કામ ઘેરે શરૂ છે, ગોદડા બનાવવાનું ને એવું. હવે નેવરા છે ને આવા તડકાનું આવા કામ કરશે. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને બેસી ગયા છે જમવા. મસ્ત મજાની હરીખવાની કઢી છે ભાઈ, હરીખવાનું શાક છે, બહુ મજા આવે મને ખાવાની. રોટલી છે, મરચાં છે, છાશ છે, આથણું છે, બટેટાનું શાક છે, છાશ છે, રૂપિયા કરેલો ગોઈન્દ્રો છે.
ખીચડી છે. મેં નહીં, અવિનાશી
તો ત્યાં કર્યો રાવા દે.
મેં શું દીધું, આખા વગરે ફગાઈ દીધું.
આમ જો તો જો તો કેટલી હરીખો, કેટલો હરીખો ખાઈ,
હું તો બહુ હરીખો ખાવ.
બહુ હરીખો ખાવો.
હા, બાફેરો એટલો ખાઈ દઉં ને સરળ હોય કે નહીં, તમને કોઈને હરીખો ભાવે નહીં તો ફગાઈ થોડો જ દેવાય. હું મારે ખાવાનું હોય
હા, મારે ખાવાનો એને ભાઈ બહુ બહુ ભાવે હરીખો.
તો કોઈ ખાય નહીં.
અને હરીખો સારો હતી ભાઈ, હરીખો ખાવાની બહુ સારું, આમ એ ગુણવાળો હોય બહુ. હા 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 સારો હતી.
હું તો ખાતી તો હરીખો. તમારે હંધાને કઢી ખાવાનું હોય કે નહીં, તો તમે હંધાને કઢી આપી દે ને હની હિંગો હિંગો હોય મારે ખાવાનું હોય, તે બેઠે બેઠે ખાવાનું હોય, મારે કાંઈ કામ નહીં.
હા હા
મેં તો એટલી હે કઢી લીધી નથી ખાલી તો એ બટકા ભરવાના ખાલી.
હા, બીજી બીજી હરીખવાની હિંગો.
હા, એ હંધું મેં જ ખાધું હતું.
હા, અને ભાઈ જો ખીચડી ને બીચડી ને એવું બધું છે ભાઈ. આમ જો કેટલું બધું ખાવાનું જો
હા, અવિનાશ હાટું ખીચડી કે ભાઈ ને ખાતો
તું ખા કે અવિનાશનું ખાલી બાનું હોય એને હાટુ જ સ્પેશિયલ બનાવેલો ખીચડી.
તો હું ખાઉં. હા, મને તો ભાવે ખીચડી.
હા હા, અને ઓલા પણ તો હજી જો ગોદડું બનવાનું શરૂ છે ભાઈ.
તમને કોઈને ખીચડી નહીં
એ હવે ગોદડું બોદડું બનાવીને પછી ખાય. ગોદડું જ્યાં જ્યાં સુધી બનશે નહીં ત્યાં સુધી મૂકશે નહીં આ વખતે, કારણ કે કોક ને કોક પાસે મહેમાન આવી જાય તો પાછા બેહવામાં એટલે ઉષા ન આવે કે, એટલે તો એ આજ પૂરું કરીને પછી જ ખાવા આવશે.
ઉષાની વાત ન હોય, મહેમાન આવ્યા એટલે બેહવું પડે.
હા ભાઈ, બેહવાનું હોય ખબર. હા ખબર.
હા, તો ઉષા ન આવે.
હા હા, ખાઈ લો. હા હે બોલ બી વીજી હો. તો જો ભાઈ અહીંયા અમારા ગોદી ભાભીની ખાવા મીડા છે. ગોદડું પૂરું થઈ ગયું.
ગોદડું પૂરું થઈ ગયું ને હવે ખાવા માંડ્યા.
હા, ગોદડી ભાભી ગોદડા બનાવે.
ગોદડા તો બનાવવા જ પડે ને.
રમેશભાઈ આ
એને અત્યારે અમે ભગુડા ગયા ને સસ્તિકમાં મળ્યા. હા
સબસ્ક્રાઈબર મિલા
હા,
હા, લઈ જતા હે ને બસ ઓલા બેહાડી.
લે. હા
મોટરમાં.
હા, તે ગઈ ગઈ ની એને એમ કીધું હું તમને તમ તારે અહીંયા ને અહીંયા આ જગ્યાએ ઉતારી જાય કે પાછા એ કે બેન ઉત્યું.
હાલે લે. હા હા હા
તો એ ગઈ નહીં. મેં કીધું મારે જવું હોય તો હું તો આવત
હા,
અમે લાપસી જહાતી ના છોડવે ઘેર જવાઈ.
હા એ વાત હાચી. લાપસીમાં ગયેલા હતા તે દેવ ને. હા જો ભાઈ ખાવા મીડા હે.
વીડિયો તમે બનાવો, સબસ્ક્રાઈબર અમને મળે એમાંના.
હા તે તમને મળે હતી ને, તમારા સબસ્ક્રાઈબર હોય ને કા દીદી? હા તો જો ભાઈ ખાવા મીડા હે રમેશભાઈની.
અહીં તો બેટા સુઈ ઘેર.
તમે તો કારખાને જાવ કે?
હા, હીરા ગાવા.
હવે સારું થઈ ગયું તમને?
હા,
તો વાંધો નહીં. એ જો ભાઈ જો ભોળા દાદાને શરૂ છે. જો અમારા ભોળા દાદા તો ભાઈ સ્પેશિયલ હે ભાઈ, ભોળા દાદાના ફેન બધા અમે બધા, એના વિડીયો બધા બહુ જોઈએ. તો જો ભાઈ હવે ખાવા મીડા છે.
અમારા વિડીયો બહુ જોતો કે અમે ભોળા દાદા જોઈએ.
હા હા તો થોડે ગોટા લઈને જાઓ. તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને અમે હે ને આ ગાદલાનું કવર એક બનાવ્યું કે ત્યાં કવર નાખતા બધા કહેતો કેવું લાગે એમ. કા વિનાશ કા હો મારે હું તો અહીંયા ઓય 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 આવ.
શરમ
તો ભાઈ ગાદલાનું કવર નાખતા પણ આવી રીતે કંઈક નખાણું છે હવે. આમાં તો હોય કે કઈ હેલ ન પૂછતી આમાં આમાં જ હશે એલી.
કે આમ જ છે, મેં થોડી આમ નથી એમ.
હા તો રેડી તો હોય. હવે આમાં શું હરખું કરવું?
આ ગાડલું નહીં એમ કરવું પડે
હરખું જ છે ભાઈ ગાદલું.
કે આમ તો ભૂઈ રાખો.
હાલે પકડ આમ મુકા મુકાય હવે ભાઈ ને ભાઈ હું કેવું મારે હવે હજી એક અહીંયા કહ મુકાવ નથી તો બાંધવા તો મેળ આવે, કઈ ખબર પડે નહીં ને. હાલ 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 મેં કાંઈ
હા, પેલા ગોદડું હેઠું હેઠું કરવું પડશે.
આ ગોદડું રેડી જ છે ભાઈ, રેડી જ છે.
નહીં
પણ આને હે કે ભાઈ હંધું હેરખું હેરખું જોવે.
નહીં,
હાલ હા કાં લેવું લે. અરે ભગવાન આનું નો કરવું ને એમ કરે આમ જોતો ગાડલું કઈ હેઠે તો આમ જાય. લ્યો બસ બસ. તો ફેમિલી ઘરમાં મગજમારી કરી અને રૂપા વી આવી છે અહીંયા ચા બનાવવા.
હાન ના થઈ ગયું કે નહીં?
હું દીજો હવે બેની સારી મને હાન ને હવે નહીં.
હાન ના.
તો ભાઈ હવે સાથે દૂધ ને એવું લઈ લીધું છે અને ચા બને છે આપણા માટે ગરમા ગરમ.
હા, હવે તમે સા તો પીવો જ પડે.
આપણે હોટલ ખોલ નાખવી ચાની?
ખોલ નાખીએ, એમાં શું વાંધો?
હાલ ખોલ નાખી.
હાલો, ને તમારે વેશા કરવાનો હો.
તારે ચા બનાવી રાખવાનો? હા હાલ હાલ કા બને છે ગામમાં?
હાલો, ગામમાં ન હાલે તો એક રોડ કાંઠો હોય ના બને.
તો ભાવનગર લઈ જાઉં?
હાલ ભાવનગરી. હા,
હાલ ભાવનગર, હાલ હાલ ભાવનગર. કાંઈ એ તો આગળ પડે સમજો પગમાં એવું હાશ તાઈ પણ તે પડખે તે મૂકી દેવાય,
જો કુકર આવ્યું. એ એમ કે એમ કે કુકર કે હવે મને મૂકો એમ,
આમ તો મૂકી દેવાય એક બાજુ.
કાંઈક બનાવવાનું છે એટલે કુકર તમારા પગમાં આવ્યું છે.
હા તો બનાવી નાખો. હાલો બીજું હું જાઉં ભાઈ. ચા કેટલી મસ્ત બને છે ગરમા ગરમ. હાલો બધા ચા પીવા. બા ને બપ્પા ને બધા હે ને બધા બહાર છે, બધા આરામ કરતા હતા તો બધા જાગી ગયા તો ચા ને એવું પી લઈ.
હાલો બધા ચા પીવા, હું મસ્ત બનાવું ચા. હા, આ ધંધા ઘેરે જ હતા.
આ તાઈ નહોતા જ્યાં અંદર ઘેરે જ હતા.
શું હે બા?
હા ભાઈ, તને હંધાય ખાબા ફળું તો હવે ન પહેરતા હોય ફાડી નખાય ને.
કેમ એવું હે?
તો તો પહેરતું નહીં તો પછી શું કરું?
હમ અમારા આવું સાહેબ જાય રમે હે. એ શું કરા હે? હું તો હો કે તું હે બોલતો નહીં યાર, શરમાય હે. બપોર પછી નો કોને ખબર શરમાય હે સાલો કા.
શરમ લાગે એવું માણે એવું નહીં ભાઈ.
હા જામ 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 જામ. તો જો ચા લઈને આવી ગઈ છે. ચાલો ભાઈ ચા ને એવું પી લઈ. દિનેશભાઈ મજા નહીં દીના? તાવ આવી ગયો?
લ્યો દિનેશભાઈ,
હા જો ભાઈ દિનેશને તાવ આવી ગયો, પછી કારખાને લઈ આવ્યો. બપોર પછી ગયો નહીં કે દવાખાને જઈ આવ્યો.
એને શાન પીતું ખાવું.
હા એમ એવો.
આ પછી વેન તું
હે આન કર આન કર. હા ભાઈ માંદાને ઊભા કરે અમે. આવો ભાઈ.
હું બધું ખાટલે દે માંદા
હા ખાટલે દે, આ કઈ ખબર જ ન પડતી ભાઈ. હાલો તો હવે ચા પી લઈ બધા.
માંદા ન ખાટલે એમ ખાટલે ઊભો પીયો બેન.
હાલો તમે બધા ચા પીવા. તો ફેમિલી મસ્ત મજાની ચા પી લીધી છે અને આપણે ગયેલા હતા દ્વારકા. તો દ્વારકાથી આપણે છે ને હું વસ્તુ લાવ્યા એ હું તમને આજ જણાવી દઈ. તો કોની કોની હાટું વસ્તુ લાવ્યા હોય હું અને બાએ આપણે સ્પેશિયલ મગાવી હતી કૃષ્ણ ભગવાનની મૂર્તિ. તો કેવી લાવ્યો કેવી નહીં બધું જણાવું તમને. એ ના હાથ આવી જાય ભાઈ. હાલ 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 હાલ. તો તો દીદી તો સમજો સમજો. જો ભાઈ આ છે એક રાધા કૃષ્ણની મૂર્તિ અને આ છે દ્વારકાધીશની મૂર્તિ. તો જો આવી રીતે છે ને બે લાવ્યો છું, કારણ કે મમ્મી અને પપ્પા એને મગાવી છે. તો હવે આપણે પપ્પાને દેખાડીએ કેમ લાગે કેમ નહીં એમ કે. ઓય મૂકી દે પગ, પગ મૂકી દે. મૂકતો જ નહીં, સારો રાયલો મારે ધીમું ધીમું હાલવું પડે. હો પપ્પા આવી જ મૂર્તિ મગાવી છે કે?
હા,
હાલ્યો હારે ને પપ્પા મૂર્તિ
પછી આપું. મૂર્તિ થારી હોય ને.
ઠેક તો વાંધો નહીં. બસ એકદમ એ
સારી છે ભાઈ.
હારી છે.
તો
હા એક દ્વારકાધીશની ને એક રાધે કૃષ્ણની છે.
હા હો ભાઈ, સારી છે હો.
હારી હે ને?
હા, તાર બાપાને આમાં જીવ હતો ભાઈ.
હા એટલે તો એટલે જ લેતો આવ્યો.
ક્યાં હાથી
હા
કૃષ્ણ ભગવાનની મૂર્તિ એક લાવી જો
હમ અને અમારા અવિનાશભાઈ હાટું શું લાવ્યો ખબર છે? આ ઇધર આ અવિનાશ હાટું લાવ્યો આ કા અવિનાશ?
જો લઈ દેખાય
હાથી
હાથી એમ કે, હાથી કે દેખાય બાપાને દેખાય, બાપાને દેખાય દેખાય.
હાથી લાવ્યો, હાથી દ્વારકાથી હાથી લાવ્યો હતો. હા હા. તો ભાઈ જો લેતો આવ્યો. અને હજી હજી થોડીક વસ્તુ લાવેલો હો એ બધી તમને દેખાડું. અમારા રૂપા માટે શું લાવ્યો હે?
આ તો અવિનાશની માટે છે, મારી માટે કઈ નહીં.
તો અવિનાશ હાટુ ભાઈ આ કપડાં લીધા રાધેવાળા, નામ બહુ ટીંગાતા અને બહુ મસ્ત લાગતા મને, તો પછી અવિનાશ હાટુ લઈ લીધા હે. કાં મસ્ત હે ને?
હા મસ્ત ના છે. હા
રાધે રાધે લખેલું છે ભાઈ તો આવી રીતે. અને આવી રીતે કંઈક આ શું કહેવાય આને, શું કહેવાય?
ધોતી.
ધોતી.
હા
જો ભાઈ આવી રીતે હે. આ અવિનાશ હાટુ લેતા આવ્યો. અને રૂપા હાટુ શું લેવો ખબર?
હું લે
શું લાવ્યો? જો
બંગડી છે
જો આ સ્પેશિયલ છે ને ભાઈ રૂપા માટે લાવ્યો બંગડી. પણ આમાં એક ભૂલ પડી ગઈ મને, કારણ કે ભાઈ આપણને હે ને એવડાની સાઈઝની ખબર ન હોય એટલે આ થોડીક છે ને મોટી આવી ગયેલી છે.
થોડીક નહીં, બહુ મોટી છે આમ.
તો ચાલે ને એવડી
હા, તો હાથમાં નીકળી જાય તો આમ તો.
નીકળી જાય. જો એ આપણને ખબર હોય નહીં કેટલી સાઈઝની જોવે, કેમ હે હું નહીં, આપણને કંઈ ખબર હોય નહીં. તો ભાઈ થોડીક મોટી આવી ગઈ, વાંધો નહીં, હવે પહેરશી પહેરી દઈશે તો જાડી થાય ને તે દી પહેરશી તો.
હા, તમે રહ્યા દેવાની.
હા, અને ખાસ તો હે ને ભાઈ, હું દ્વારકા જો કે તે ના એક તમને ખબર હોય મેન ક્રિએટર હે ભાઈ દ્વારકાની અંદર જય અસવારભાઈ, તો એને હે ને ભાઈ બધાને સબી આપે છે, તો મને પણ સબી ગિફ્ટમાં આપી છે. એ સબી હું તમને બતાવું તો કેટલી મસ્ત છે આ દ્વારકાધીશની સબી, જોરદાર છે ને. આ ગિફ્ટમાં આપી ભાઈ. અને આ હે ને આમ જો મસ્ત હે ભાઈ, આવી રીતે જો સ્પેશિયલ આ વર્ક કરેલી છે, જો જોરદાર સબી છે ભાઈ આ દ્વારકાધીશની. જેને ઇન્સ્ટાગ્રામમાં તો મેં પોસ્ટ મૂકી છે, પણ ઇન્સ્ટાગ્રામમાં જો કોઈ ન જોતું હોય તો જણાવી દો. આ મને એ ભાઈ છે ને ગિફ્ટમાં આપી છે જય અસવારભાઈએ, બહુ મસ્ત સબી છે આ. તો ફેમિલી જોવો એટલી વસ્તુ લાવ્યો છો અને બેન હાટું વસ્તુ લાવ્યો ને બેને પણ ત્યાં મૂકી દીધેલી છે, હતાડી દીધેલી છે. બેનની તો બધા કામે ગયેલા છે, તો બધા હાટું કાંઈક ને કાંઈક વસ્તુ નાની નાની લેવો હો. એમાં જો આટલી વસ્તુ હતી ને સ્પેશિયલ હતી એ તમને મેં બતાવી, સારી હતી. તો બસ હવે બેન હાટું કાંડું લેવો હો, પણ એ બેને ત્યાં મૂકી દીધેલું છે. તો કેવી લાગી બધી વસ્તુ?
મસ્તી.
મસ્તી નહીં છે? આ સુબી મને બહુ ગમી હો.
મને સુબી બહુ.
હમ જો પાછી ટીંગાડી હતી દીધી છે ભાઈ અહીંયા, જો મસ્ત મસ્ત. કેમ લાગે બા?
મસ્ત છે ભગવાન.
મસ્ત હે ને? હા, તો વાંધો નહીં. જો ભાઈ એવી રીતે હતું. અને બસ જો બધી વસ્તુ અહીં ઘેરે આપી દીધી, એટલી વસ્તુ હું લાવ્યો, બીજું કાંઈ તો લાવ્યો નહોતો. તો બસ આજનો વ્લોગ એ આપણે છે ને અહીંયા જ પૂરો કરી દીધી. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.